દેશના પૂર્વ વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની આજે જન્મજ્યંતિ છે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા અમદાવાદના પાલડી ખાતે આવેલા ઉત્થાન તાલીમ કેન્દ્રમાં માનસિક અને શારીરિક રીતે ક્ષતિગ્રસ્ત બાળકો સાથે પ્રાર્થના અને ભોજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા બદરુદ્દીન શેખ તથા અમદાવાદના પૂર્વ મેયર હિંમતસિંહ પટેલ સહિત કોંગી અગ્રણીઓએ હાજરી આપી હતી. આ પ્રસંગે ઉત્થાન સંસ્થા માનસિક ક્ષતિગ્રસ્ત બાળકોએ ઇન્દિરા ગાંધીના ચિત્રને ફૂલહાર અને પુષ્પાંજલિ અર્પી કોંગ્રેસના અગ્રણીઓ સાથે પ્રાર્થના કરી હતી.
આજે ઇન્દિરાજીનો જન્મદિવસ છે અને એમાં અમે આજે જે માનસિક રીતે ક્ષતિગ્રસ્ત બાળકોની સંસ્થા ઉત્થાનની મુલાકાત લીધી, એમની સાથે ભોજનનો કાર્યક્રમ રાખ્યો અને એ બાળકોની સાથે મળી અને એને સ્નેહ આપવાનો, એમનો સ્નેહ લેવાનો પ્રયાસ કર્યો છે. ઇન્દિરાજી હંમેશા જે છેવાડાના માણસો હતા એમની હંમેશા એની દરકાર રાખી. શક્તિશાળી માણસોની સામે એ કદાચ લડ્યા હશે, પરંતુ એમનો સ્નેહ અને એનો પ્રેમ તો હંમેશા બાળકો, મહિલાઓ, છેવાડાના વર્ગો, શારીરિક માનસિક રીતે જે ક્ષતિગ્રસ્ત લોકો છે એમના પ્રત્યે રહ્યો છે. એમના સમયમાં જ આવા બાળકો માટેના અનેક કાર્યક્રમો સરકાર તરફથી જાહેર થયા હતા અને હું માનું છું કે અમે આ રીતે ઇન્દિરાજીને યાદ કરીને આ બાળકોને મેઇન સ્ટ્રીમમાં જોડાવવા માટેના જે કાર્યવાહી આ સંસ્થાઓ કરે છે એમને સાથે કનેક્ટ થવાનો પ્રયાસ કર્યો છે.